ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે ને સવાર સવારમાં વાગી જશે 7:30 ને આપણે હેડ હેડ નોકરી પર. તો ખેતરમાં તપાસ કરતા જઈએ, કારણ કે આ બાજુની વાડના ચાળ કપાઈ ગઈ. જોઈ લો, ચાળ કાપી નાખે તે જોવા ઉપર રહ્યા કે પૂંડ બૂંડ આયા નહીં એટલા માટે. અને જઈએ છે આપણે નોકરી પર. તો પૂંડ તો આયા નહીં, પણ બધું હમું કરવું પડશે પાછું 2-3 દાડા પછી આવીને નોકરી કરી, કારણ કે એને કે બધું ખોદી નાખ્યું. નેટ લસકો આવડો આવડો થયો એ પણ ખોદી નાખશે. તો આ બાજુ જો બધું કટિંગ કરીને મૂક્યું છે. તો આપણે હવે નોકરી જઈએ અને બધા મિત્રોને સવાર સવારના ગુડ મોર્નિંગ. તો આપણું બાઇક, તો બાઇક લઈ ચાલુ જ મૂક્યું. તો બાઇક હવે બેસી જઈએ ઉપર ને પછી નીકળીએ નોકરી. તો આપણે નોકરી પર આવી ગયા હતા, પણ બ્લોગ સ્ટાર્ટ નતો કર્યો. અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે આપણે જઈ રહ્યા છે ખજૂરભાઈની એજન્સી હ તેલને ડબ્બાની એ કણ મુલાકાતે. હું અને પિયુષભાઈ. અરે ભાઈ પોતે દર્પણમાં દેખાય જ છે, પાછળ રાખવાની જરૂર નહીં, આગળ તાજીને ગાડી ચલવો રિક્ષા આપણી તમારી. તો આપણે અમારા પંપના પાછળ જ છે ફેક્ટરી, પેલું શું કહે સાહેબ એસ્ટેટ.
આવો, મજા મજા.
તો આપણે હવે જઈએ સર એ કણ, તમને પૂરેપૂરો બ્લોગ બતાવીએ તો કઈ જગ્યા પર એજન્સી લીધેલી. હા, ખજૂરભાઈની એ આખો સાઈ એસ્ટેજ, સાઈ એસ્ટેજની અંદર.
સાઈ ઇન્ડસ્ટ્રીઝની અંદર.
તો આપણે અંદર જઈએ. તો જો વળવાનું ચાલુ, આગળથી વળવાનું થાય ને.
અહીંયાથી ગલીમાંથી પેલી ને બીજી ગલીમાં પાંચમી દુકાન.
પહેલી લઈને બીજી ગલી એ તૈયારી જેવું જ છે. દુકાન આવવાની તૈયારી જ છે. આ બનતા સુધી ટીબર પડી ને એ કણ જ એ વાયકણ નથી દુકાન. આ રહી નહીં તો આ રહી, તો આ રહી. તો આપણે અંદર જઈ અને તમને બતાવીએ કે કોઈક ઓફર ચાલુ હોય, શું ઓફર ચાલુ હોય. આપણે ગોડાઉનમાં આવી ગયા ને ગોડાઉનમાં લકી ડ્રો છે એટલે ખજૂરભાઈના સિંગ તેલના ડબ્બા ઉપર, તો એ પણ તમને બતાવી દઈએ. આ જોઈ લો લકી ડ્રો 15 કિલોમાં આટલા આટલા ઇનામ છે.
15 કિલોનો લઈ ગયો.
12મા મહિનાની 31 તારીખ સુધી છે ઓફર આવી, પછી નથી.
સલાડ પિયુષ કુમાર લક્ષ્મીભાઈ.
તો જે ભાઈને લેવાનું હોય તેલનો ડબ્બો એ ભાઈ આવી અને નુગર બાયપાસથી
અને 20 વાળી ખાલી છો.
આપણે કેટલા ટાઈમ થઈ ગયો?
ગોડાઉનમાંથી લઈ જાય.
એ હશે, બિલ બનાવી લીધું.
20એક દિવસ છે.
આખું ગોડાઉન છે,
બિલ બનાવી લીધું છે.
જોઈ લો.
કેટલા થયા છે?
તો આ ભાઈએ લઈ ગયા હતા 18 તારીખે, પણ કૂપન લીધી નથી, તે અત્યારે લઈ લઈ કૂપન. નહીં, 18 તારીખે લીધું હતું ને ડબ્બો.
18 તારીખે લીધી હતી, આપણો ખ્યાલ નતો, એમને શેઠે આપી.
એમ અમને ખ્યાલ નતો, આપણે કીધું આપણે ખજૂરભાઈની રીલ જોઈ હતી એટલા માટે. તો આ કૂપન બને છે, કૂપન બની જાય એટલે ભાઈને
હું ઠેલામાં પેલું.
ભરાઈ દો.
લઈ લઈ. તો આપણે ભાઈબંધના કૂપન લેવાનું બાકી હતી, કૂપન લઈ લીધી અને કૂપન તમને બ્લોગની અંદર પણ બતાવી દઈએ, કારણ કે એ રહ્યો ભૂલી ના જાય ને કૂપન ખોવરાઈ જાય ને તો વાંધો ના આવે, પણ કૂપન ખોવાની નહીં. અને એનો લકી નંબર ચિયો છે એ પણ તમને બતાવી દઈએ અત્યારે. તો પિયુષભાઈ સલાટ આપણા પંપે જ નોકરી કરે છે ફિલરમાં, આ ભાઈ પોતે અને એમની કૂપન આવી. તો લકી નંબર છે 19662, જોઈ લો 19662 લકી ડ્રો, ધમાકેદાર ઇનામ. તો હવે જઈએ આપણે નોકરી પર. ને કાલે આપણે ડબ્બો લેવાનો છે તેલનો 15 કેજીનો, એ પણ તમને બ્લોગની અંદર બતાવશું. તમે જોડાયેલા રહેજો આજના બ્લોગની અંદર કન્ટિન્યુ. જય માતાજી. તો આપણે નોકરી પરથી ઘરે આવતા રહ્યા, બ્લોગ હવે સ્ટાર્ટ કર્યો સવારનો, બપોરે સ્ટાર્ટ કર્યો. તેના પછી આપણે ખજૂરભાઈના સિંગ તેલનું એજન્સી જાય, એના પછી અત્યારે આપણે ઘરે આવતા હતા, પાર્લરેથી બિસ્કિટ લાવ્યા કિશુભા માટે. તો કિશુભા મોબાઈલ જોવી અત્યારે, જેમ કે ખાવાનો ટાઈમ થયો એટલા માટે મોબાઈલ જોઈને ખાય છે. આમ તો મોબાઈલ નહીં બહુ હાલતા આપણે, ચોક ચોક જ હાલીએ એના. કિશુ લે લે લે, તરત આવે છોકરું એમ તો ડાયુસ. ડાય છોકરું. લે બીજું. તો આપણા હાથ પગ ધોઈ દેવા, ધોઈ અને પછી જમવા બેસશે. જમવામાં શું બનાવ્યું છે આજ એ પણ તમને બ્લોગની અંદર બતાવશું. હમણાંથી બતાવતા નહીં પણ આજ બતાવશું તમને. આપણે હાથ પગ ધોઈને આવીને બેસી ગયા જમવા માટે. ને જમવામાં શું હોય તમને બતાવવાનું કીધું તો બતાવી દઈએ આપણે અત્યારે. જોયેલું મરચાં અને કોબીજનું શાક, છાશ અને રોટલી અને દૂધ. તો આપણે હવે જમી લઈએ અને પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. લે મની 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 જા મની બિસ્કીટ આ ખવડાય, બિસ્કીટ ખવડાય દે કિશુ, કિશુ બિસ્કીટ ખવડાવજો, બિસ્કીટ ખવડાય, ખવડાય. જતી રહી, જતી રહી, જતી રહી. દૂધ મેલવા જાય છે મની, બોલાય મની, મેં મેં લે મની બોલાવ, મની બોલાવ, મની મેં એકન જા, મની જો એકન ટોળા છે. હા એકન ભાઈ. હા તો મને પીવા છે દૂધ નહીં, દૂધ મિલી ને હા જો મને દૂધ પીવા.
કિશુ પર રમેશ મને દૂધ પીવે છે. હા હા, શરમાઈ ગયા તો. દૂધ પીવા મની જોડે જજે તું, મની જોડે જા. મને વોશિંગ મશીન દૂધ પીવે એની જગ્યાએ આજ તો વોશો ખુલ્લી. કહેવત ને કે મનાડી વોશિંગ મશીન દૂધ પીવે, પણ આ જુઓ, તમને આજ કહેવતી જુઠ્ઠી પાડીએ આપણે. જો ચૂમ કરીને તમને બતાવો, મનાડીની વોશો ખુલ્લી. કહેવત છે ને કે મનાડી જે ખાય ખબર ના હોય કે શું ખાતું નહીં, પણ આજ કહેવત જેવી જુઠ્ઠી પડી. મનાડીની ખબર જ હોય કે હું શું ખાઉં છું એ. કિશુ, કિશુ, મની જોડે જાજે, મની જોડે જા. જા બેટા. ઓમાય ઓમાય, લે લે કિશુ, મની જા, મની જોડે બે. હું ફોટો પાડું, તારો ફોટો પાડું. જો, મની જોડે બે. એ ના ના, હાડો નહીં બેહું, નહીં બેહું હો. તરત રીશે બળી ગયા, જુઓ અહીંયા રીશે તરત બળી જઈ. મોટું શું કર્યું? હાલ લઈને ખાયું તોય. હા, રેડ.